જીવન જેવું જીવન તુજ હાથમાં સુપરત કરી દેશું, અમારી જેમ અમને તું બે ઘડી કરગરી તો જો.
હવે આ બધા ભ્રષ્ટ નેતા છે, ભ્રષ્ટ અધિકારી છે, એને જો એના અગ્નિમાં હોમી દઈએ તો બધાને અગિયાર અગિયાર લાખ રૂપિયાની હું જાહેરાત કરું કે હું એને આપી દઉં કે કોઈનું માણસ આવવાનું છે? આ તો એ શું છે કે આ બધા ઢાંકી દેવાની વાતું છે આ બધી.
અમારે ધક્કા ખાવા પડે, અમારે ભીખ માંગવી પડે. આવા શબ્દ અમારી પાસે ખૂટી ગયા બોલવાના. જો કે પાણી તરસ નથી લાગતી, ભૂખ નથી લાગતી, આખો આખો દિવસ રખડીએ. અમારી આશા કેવી હતી ને અમને એ લોકોએ કેવી આપી.
એને શું છે, એ તો જેના દીકરા ગયા, જેની દીકરીઓ ગયા, જેના માવતર ગયા, આ બધી પીડા એને છે. સરકારને એમાં શું પીડા છે? સરકારને પીડા હોય તો દાંત કાઢે એવી રીતે સામે, એવી રીતે બહાર ફરવા વયા જાય.
અમને અમારી બેન આપી ને આશા, ત્યારે એના
હમ હમ
એના બે હાથ નહોતા, એટલું માથું ફૂટી ગયું હતું, એના પગ નહોતા, એનું એ ટી શર્ટ પહેરીને જાય ને એમાં તો એટલું એનો કટકો કાલે સોટેલો હતો.
તો એ કદાચ ગમે એ હોય, પછી ગમે એ પક્ષનો હોય કે ગમે એ નેતા હોય, એને કોલર પકડીને કહીએ કે એવો અધિકારી જોઈએ કે ભાઈ આ અધિકારી એને કોલર પકડી શકે એવો. બાકી તો સરકારથી બીતો હોય એ અધિકારીને મેકીને શું ફાયદો હોય એમાં?
આપણને એવું લાગે છે કે એક દુર્ઘટના પછી ફરીથી કોઈ બીજી દુર્ઘટનાની જાણે આપણે પ્રતીક્ષામાં હોઈએ છીએ. દસ દિવસ એની ચર્ચા કરીને ફરીથી કોઈ ત્રીજી દુર્ઘટનાની વાત કરવા માટે આગળ વધીએ છીએ, પણ કશું બદલાતું નથી.
એક.
હવે પચીસ તારીખે જો રાજકોટ બંધ કરવા માટે દિલથી જાગૃત થાય, અમે કહીએ ને એમ નહીં, એના અંદરથી જ થવું જોઈએ કે માણસાઈને રીતે કે એને વ્યક્તિ ગુમાવી તો એક દી આપણે માણસાઈની રીતે જ આપણે જાગૃત થઈને રાજકોટ બંધ રાખવું જોઈએ.
એટલા માટે કેમ કે ગમે તેટલી લડાઈ લડશે એમના બાળકો પાછા નથી આવવાના. એ લોકો લડાઈ લડે છે તમારા અને મારા બાળકો માટે, જેથી તમારા અને મારા બાળકો આવી કોઈ દુર્ઘટનામાં હોમાઈ ન જાય, આવા કોઈ રસ્તાઓ પર એ લોકો આવી રીતે મૃત્યુ ન પામે કે જે મૃત્યુની કલ્પના નથી કરી શકતા આપણે, એને વિચાર માત્રથી ધ્રુજી જવાય છે.
એટલું એનામાં ઓલું નથી, એનામાં દયા જ નથી. સરકાર દયાની નામે આમ આ નિકાસ થઈ ગઈ છે.
હમ હમ
એને એમ નથી કે આ વ્યક્તિ ગયું, અમારા વ્યક્તિ ગયા એટલે એને એ આમ કીડા મકોડાની જેમ છે.
ભાવનગરના પ્રખ્યાત શાયર છે નાઝીર દેખૈયા, એમની એક ગઝલ છે ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. એમાં એક લાઈન આવે છે કે જીવન જેવું જીવન તુજ હાથમાં સુપરત કરી દેશું, અમારી જેમ અમને તું બે ઘડી કરગરી તો જો. અને આપણે એમાં ફરિયાદ એ ઈશ્વરને ખુદાને કરી રહ્યા છે, પણ આપણે એમાં જો સરકાર રિપ્લેસ કરી દઈએ તો પણ મને એવું લાગે છે કે કોઈ ફરક નથી, કેમ કે સરકાર પોતાને ઈશ્વર સમજે છે પણ ઈશ્વર જેટલી દયાળુ નથી.
અને એટલે જ કરગરવાનો મતલબ શું થાય કદાચ એ નહીં સમજી શકે, પણ એ લોકો ચોક્કસથી સમજશે જે લોકો અત્યારે અમારા સ્ટુડિયોમાં છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની એ દુર્ઘટના અને એના સતત આટલા દિવસો પછી આ પરિવારો એની એ જ વાતો લૂપમાં સાંભળી રહ્યા છે. સતત કોઈને કોઈ અમારા જેવા, મારા સહિતના પત્રકારો એમના ઘરે જાય છે, કાં તો એ એમને મળે છે, કાં તો ન્યાય મેળવવાની વાતો આવે છે. એકના એક પ્રશ્નો છે અને એની એ જ પીડા છે. એ પીડાની તીવ્રતા વધી જાય છે પણ ઘટતી નથી. એટલે મારી ડાબી બાજુ તમે જેમને જોઈ રહ્યા છો એ સુરપાલસિંહના પિતા છે ને હું જ્યારે એમના ઘરે ગઈ ત્યારે મને પ્રવેશતાની સાથે એમની માતાએ જ્યારે આક્રંદ શરૂ કર્યું તો મને એક ક્ષણ માટે પસ્તાવો થયો કે યાર મારે નહોતા આવવા જેવું, કે જ્યારે જો આપણે સતત કોઈને રડાવવા માટે જતા હોય એવી લાગણી તમને આવે કે કોઈ એની એ જ બધી વાતો છે. પ્રશ્નોમાં તો કદાચ થોડો ઘણો પણ ફરક પડતો હશે, કાં તો એની તીવ્રતા ઓછી થતી હશે, જવાબોમાં ફરક નથી પડતો. પણ છતાંય એ લોકો ક્યારેક રાજકોટના તો ક્યારેક અમદાવાદના તો ક્યારેક ગાંધીનગરના રસ્તાઓ પર એટલે ઉતરે છે કેમ કે એમને હજુ એ ન્યાયની અપેક્ષા છે. અને એ ન્યાયની અપેક્ષા જો સાવ પૂરી થઈ જશે તો પછી કોઈ પ્રાર્થના કરગરવા કે કશું બોલવાનો મતલબ નહીં રહે અને આપણે પછી ન્યાય વિશે વાત ન કરવી જોઈએ. મારી બાજુમાં એક દીકરી વિશે તમે સાંભળ્યું હશે, આશા એનું નામ છે, અને આશા માટે જે પરિવારજન લડી રહ્યા છે જે લોકો, શરૂઆત એમની સાથે વાત કરવાની કરીશું. શું નામ આપનું?
સંતોષ કાથડ. એ મારી નાની બેન.
એ સગા નાના બેન તમારા, અને એ ત્યાં નોકરી કરતા હતા. એ વખતે ક્યારથી નોકરી કરતા હતા એ?
એ નોકરી તો સાત આઠ મહિનાથી કરતી હતી. પછી મેં એક મહિનો મૂકી દીધો હતો, કારણ કે એ બાર કલાક નોકરી કરતી હતી. તો પપ્પા કહે કે બેન, બાર કલાક જોબ નથી કરવી તારે, તો તું મૂકી દે.
હમ હમ
તો મૂકી દીધી હતી. પાછું કહે કે પપ્પા, મારે ન્યા જ નોકરી કરવી, તો પાછી ન્યા જ નોકરી કરવાનું ચાલુ કર્યું.
હમ તમે ગાંધીનગરમાં કાલે અહીંયા અમદાવાદ પણ ગાંધી આશ્રમ હતા, આટલી બધી જગ્યાએ જઈ રહ્યા છો, આ બાવીસ દિવસમાં કશું બદલાયેલું લાગે છે તમને?
કશું બદલાયેલું નથી લાગતું. હવે તો અમને એમ લાગે કે જેમ કે અમે અમારા માટે કરતા હોય, પણ અમારું વ્યક્તિ વહી ગયું એના માટે અમારે છે પહેલે દિવસથી આજ બાવીસમો દિવસ છે, અમારે ધક્કા ખાવા પડે, અમારે ભીખ માંગવી પડે. હવે શબ્દ અમારી પાસે ખૂટી ગયા બોલવાના. જો કે પાણી તરસ નથી લાગતી, ભૂખ નથી લાગતી, આખો આખો દિવસ રખડીએ, સ્ટુડિયોમાં જાય કેવા માટે કે સરકારને સંભળાતું નથી, સરકાર બેરી થઈ ગઈ એટલા માટે એની પાસે અમારા પ્રશ્નોના જવાબ નથી. જે અમારું વ્યક્તિ અમે ગુમાવ્યું એને એ ન્યાય દેવા માટે સમર્થ નથી. એના એની આંખોમાં શરમ હોય તો અત્યારે અમને અહીંયા આવવા અમે આવી ન શકીએ, તો અમારે ન્યાયથી જ અમને જવાબ મળી જવો જોઈએ. પણ એટલો એનામાં ઓલું નથી, એનામાં દયા જ નથી. સરકાર દયાની નામે આમ આ નિકાસ થઈ ગઈ છે.
હમ હમ
એને એમ નથી કે આ વ્યક્તિ ગયું, અમારા વ્યક્તિ ગયા એટલે એને એ આમ કીડા મકોડાની જેમ સમજે.
જો કે સરકારને કોઈના બાપની બીક નથી, એને શું છે કે સરકાર અમે ખુદ સરકાર છે, તો અમારથી તો ઊંચું કોણ છે?
હમ
એનાથી ઊંચું કોણ? કોઈ નહીં.
હમ
તો આ તો જેમ કે એમ જ થવાનું છે. તો હવે અમારે આશા રાખવી કઈ નહીં, અમારી પાસે શબ્દ નથી, શબ્દ ખૂટી ગયા બોલો.
હમ આપને પૂછીશ સર કે કોણ ગયું હતું આપના પરિવારમાંથી ત્યાં?
મારી દીકરી આશાબેન કાછડ.
હમ અચ્છા, તમારા પપ્પા છે એ?
હા.
તમે એમને કહ્યું હતું કે બાર કલાકની નોકરી છે તો ન જાય અને નોકરી મૂકી દે?
હા, હું ત્યાં જ હતો. આ ગેમ ઝોન આગ લાગી ને બેન, ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે ત્યાં જ હતો.
હા, થોડું ઉપર. હા, અચ્છા, તમે ત્યાં જ હતા?
હા, હું એ બોડી કાઢતા એ ત્યાં હું ત્યાં જ હતો. તો મારાથી જોવાણીનું બોડીયું વિખાઈ જતી. હું હાથ પગને ડોક્યું ને એવું તો હતું નહીં, કોઈનું જોવાતું નહોતું.
અમને અમારી બેન આપી ને આશા, ત્યારે એના
હમ હમ
એના બે હાથ નહોતા, એટલું માથું ફૂટી ગયું હતું, એના પગ નહોતા, એનું એ ટી શર્ટ પહેરીને જાય ને એમાં તો એટલો એનો કટકો કાલે સોટેલો હતો. જોકે એ બોડી ડેડ બોડી તો ડીએનએ ટેસ્ટ કરે પછી આપે, પણ છતાંય મેં અમે સિવિલ હોસ્પિટલે ગયા બોતેર કલાક પછી, ત્યાં એ લાશો આવતી હતી, ત્યાં અમારે સામે રાખેલી હતી. તેમાં મેં એક ફોટો પાડ્યો તો મને એમ અંદરથી મેં અહેસાસ થતો કે આ મારી બેનની બોડી છે. તે છતાંય પછી એક ફ્રેન્ડે ફોટો મોકલ્યો કે આપણી આશા આવી હતી. જોકે અમને તો ઓપન કરીને આપે ન, પણ એ મારી પાસે ફોટો ને એ ફોટો મેચ થતો હતો. કેમ કે મને મારી બેન છે એટલી અટેચમેન્ટ, મને ખબર જ પડી ગઈ હતી કે આ જ મારી બેનની બોડી હોય. અમારી આશા કેવી હતી ને અમને એ લોકોએ કેવી આપી.
અટાણા આવો બનાવ બન્યો બેન, એટલા દિવસ થયા કે ના કોઈ અધિકારી આ સરકારનો કે ના કોઈ બીજો નથી અમને પૂછ્યું કે નથી શું થયું. એટલા દી અમે ત્રણ દિવસ તો અમે ભૂખે ને તરસે એમાં બધી પીડી પરિવાર આખા રખડતા ત્યાં બોડી હાટું, બરાબર, કોઈ નહોતું આવ્યું. અમારો હાથ કપડ્યો. જિજ્ઞેશભાઈ મેવાણી, પાલભાઈ આવ્યા,
હમ
લાલજીભાઈ એ બધી,
તમારા દુઃખમાં અમે ભાગ લઈએ ને તમને જ્યાં પણ ન્યાય મળે ત્યાં અમે તમારી સાથે છે.
હમ
બાકી એને પરિવાર છે, એનું આખા આખા પરિવાર મૂકી ને એ અમારી સાથે અમને ન્યાય દેવડાવવા માટે આવે.
એ કાર્ય અમારે.
બાકી એને શું છે? કંઈ નહીં. તો રાજકોટની પબ્લિક જાગતું નથી. બાકી આવા કાંડ થાય, કાંડ ઘણાય કાંડ થઈ ગયા, હરની કાંડ થઈ ગયો, ઝૂલતા આ મોરબીમાં એમાં થઈ ગયું, ક્યાંય કોઈને ન્યાય મળ્યો જ નથી.
પુલ મોરબી વાળો થયો. હમ
તો આપણી બધી નજરની સામે જ છે ને કે એને અધિકારી મૂકે એ છૂટે ફરે જ છે ને એમાં કોઈને ન્યાય નથી મળ્યો.
હમ હમ
તો આ અધિકારીને મૂકી ને સરકાર એમ કહે કે તમને ન્યાય મળે, તો અમે તો સરકાર તો જો કે ખોટી જ છે ને એના અધિકારી ખોટી જ છે.
તો હવે તો અમે એ જ માંગ કરીએ કે અમે કહીએ ને એવા અમે નામ આપીએ એવા અધિકારીને તમે ન્યાયમાં મૂકો, જે કે જેને કારણે અમારી બેન, જે રાક્ષસોને કારણે અમારા અમે વ્યક્તિ ગુમાવીએ ને અત્યારે એ ઉપર છે, એને ન્યાય મળે, એને આત્માને શાંતિ મળે કે હા, અમને ન્યાય મળ્યો. કેમ કે કેટલા કેટલા લોકો આ સરકારે પાંત્રીસનો આંકડો ગણીને આ બધી બંધ કરવા બેસવાના છે ને સિત્તેરનું તો સ્ટાફ હતો ને કેટલા તો નાઇન્ટી નાઇનની ઓફર એટલે ત્યાં કેટલા પાંચસો જેટલું કસ્ટમ પબ્લિક હતું.
પબ્લિક ભેગું થયું હતું.
એમાં એને જેસીબી જેમ કે હાકી ને ઢગલો એક સાઈડથી ઓલી ધૂળનો ઢગલો જમજે ને એ લોકોને એમ જ સમજ્યું કે આ ધૂળ
તેથી તેથી રાતે સબૂત મિટાવી દીધું બેન. એક રાતમાં એટલી બધી ઉતાવળ હતી કે આગ હજી ઠરતી હતી ત્યાં જેસીબી બોલાવી બધું ભેગું કરી નાખ્યું.
ને અપ્રુવલ લીધા વગરનું ક્યાંક એક્સિડન્ટ થાય મેડમ, તો ત્યાં આપણે ખાલી ત્યાંથી વસ્તુ અડવાની વાત રહી, ત્યાંથી હલવાનું કોઈને આમ ઓલું ન હોય. તો એવડો કાંડ થયો ને એ જેસીબી લઈને ડાયરેક્ટ બીજી જગ્યાએ એટલો આખો ઢેર કરી દીધો, એને અપ્રુવલ કરી દીધી. એમાં કાં માણસાઈ નહોતી, એમાં માણા નહોતા, એમાં એના અવશેષો, કોકના પરિવારના દીકરાના અવશેષો, કોકની બહેનો, કોકનો કેટલા નાના બસા. અને આ ગુજરાત સરકારે આ જોયું છતાંય એને કેમ કરુણા છે નથી ગુજરાત સરકાર. એને ખબર છે કે આ મારા ઘરનું જ છે, આ જનતા એની ઘરની જ છે, એ જનતાને મારવા બેઠા, બીજું કંઈ નથી એમ. હવે તો હું એમ કહું, ગુજરાત સરકાર પાસે તો અમારે કઈ એટલે કઈ અપેક્ષા નથી. હવે આમાં તો મેન પોઈન્ટ એ આવી ગયો કે હવે આમાં પબ્લિકને જાગૃત થવાનું છે. હવે આમાં પબ્લિક ઓલ ગુજરાતની સ્ટેટ, આખી ઇન્ડિયાની પબ્લિક જાગૃત થાય ને આમાં નિર્ણય લે તો જ થાય. આ મારું ખાતર નથી કે મારી બેન વહી ગયા એટલે હું લડાઈ કરું એને ન્યાય માટે. આ તો બધીનું છે. જો અમને ન્યાય નહીં મળ્યો ને તો હવે તો ગુજરાત આખામાં કોઈને ન્યાય નહીં મળે ને આવા કાંડ તો થવાના જ છે.
અનિરુદ્ધસિંહ, મને આપની પાસે એ પણ સમજવું છે કે જેમ કે હું તમારા ઘરે આવી એ દિવસે ધ્રોલ, એના પછી સતત કેટલાય લોકોએ વાત કરી હશે, તમે ગાંધી આશ્રમ પણ આવ્યા, પ્રશ્નો તો કોઈ બદલાયા નથી, જવાબો, તમારી પીડા એ બધું જ ત્યાંનું ત્યાં છે. એના પછી આટલા દિવસ પછી તમને એવું લાગે છે કે ન્યાયની થોડી ઘણી પણ આશા દેખાઈ રહી છે?
હજી અમને તો આમાં કોઈ એવું આશા દેખાય એવું લાગતું નથી. હવે આમાં આશા શું આમાં રાખવાની? આ સરકાર પાસે કેવી રીતે રાખવાની? જે આને સુભાષ ત્રિવેદીને એને મેક્યા છે એ તો બધા હરણીકાંડમાં હતા, મોરબી કાંડમાં હતા, લઠ્ઠા કાંડમાં હતા. એને કોઈને ક્યાંય ન્યાય દેવરાયો જ નથી. દેવરાયો હોય તો એક પણ આપને બતાવે સામે કે ભાઈ આને અમે ન્યાય દેવરાયો છે. તો આની પાસે કેવી રીતે આશા રાખવાની? આની જવાબદારી તો અહીંયા ધારાસભ્ય જે વિસ્તાર ગેમ ઝોન હતું એના ધારાસભ્યની આવે, કોર્પોરેટરની આવે, મેયરની આવે, એ બધા તો બહાર ફરે છે. એને શું છે? એ તો જેના દીકરા ગયા, જેની દીકરીઓ ગયા, જેના માવતર ગયા, આ બધી પીડા એને છે. સરકારને એમાં શું પીડા છે? સરકારને પીડા હોય તો દાંત કાઢે એવી રીતે સામે, એવી રીતે બહાર ફરવા વયા જાય, એ કોઈ જઈએ કે?
હમ હમ તો આ કિસ્સામાં તમે ન્યાય કઈ રીતે જોઈ રહ્યા છો કે એસઆઈટીમાં અધિકારીઓ બદલવામાં આવે?
એસઆઈટીમાં અધિકારી એક એવા મેકે કે નોન કરપ્શન હોય, કે જેને અમે કહીએ કે આ વ્યક્તિ મેકો, એવા અધિકારીને મેકે. બાકી તો જે ખાય છે ને ખિસ્સા ભરીને વયા જાય છે, એને તો શું માણસને લેના દેના કાંઈ છે?
અને કોઈ અધિકારીઓ છે તમારા મગજમાં એના માટે?
એના માટે તો અધિકારી પણ છે, પણ સરકાર કહે કે આ અધિકારી મેકો એટલે અમે એને નામ દઈ દઈશું કે ભાઈ આ અધિકારીને તમે મેકો, તો એ કદાચ ગમે એ હોય, પછી ગમે એ પક્ષનો હોય કે ગમે એ નેતા હોય, એને કોલર પકડીને કહીએ કે એવો અધિકારી જોઈએ કે ભાઈ આ અધિકારી એને કોલર પકડી શકે એવો.
હમ
બાકી તો સરકારથી બીતો હોય એ અધિકારીને મેકીને શું ફાયદો હોય એમાં?
અને સરકાર તરફથી તમારી સાથે વાતચીત કરવાના કે કોઈ રીતે કોઈ પ્રયાસો થયા, કોઈનો ફોન આવ્યો કે કંઈ?
હજી કોઈનો ફોન નથી આવ્યો. અમે ત્રણ દી રોકાણા, એક પણ અહીંયા અધિ ઓલા ધારાસભ્ય છે કોઈ એ કોઈ મળવા નથી આવ્યા, તમારે શું છે શું નહીં કાંઈ. ત્રણ ત્રણ દી અમે રોકાણા તો કોઈ અમારી પાસે આવ્યું નથી,
અને એના પછી ના ગૃહમંત્રી કે મુખ્યમંત્રી કોઈના ફોન નથી આવ્યા તમારા પર?
કોઈ કોઈનો એક પણ ફોન આવ્યો નથી.
અને જે સહાયની જાહેરાત કરી એ તમને પહોંચાડી કોઈએ?
સહાયની જાહેરાત કરી છે ચાર ચાર લાખ રૂપિયાની, એ બધાને ખાતામાં જમા પણ થઈ છે, પણ એ આજ સહાયને કરવાની છે શું? હવે આ બધા ભ્રષ્ટ નેતા છે, ભ્રષ્ટ અધિકારી છે, એને જો એના અગ્નિમાં હોમી દઈએ તો બધાને અગિયાર અગિયાર લાખ રૂપિયાની હું જાહેરાત કરું કે હું એને આપી દઉં કે કોઈનું માણસ આવવાનું છે? આ તો એ શું છે કે આ બધા ઢાંકી દેવાની વાતું છે આ બધી.
હમ મારો છેલ્લો પ્રશ્ન છે આશાના પપ્પાને કે અધિકારીઓ બદલી બદલાઈ જશે એસઆઈટીમાં, તો તમને એવું લાગે છે કે અધિકારીઓના બદલાવાથી ન્યાય મળશે?
મળે જ બેન, અમે કંઈ જો નીમે ને અહીં મૂકે તો એ ન્યાય મળે જ. કારણ કે જેને બીક નથી કોઈની એ તો ન્યાય દેવડાવવાના જ છે.
હમ
જે ડરતો નથી, ખુલ્લે આમ કોઈ દી જિંદગીમાં રિશ્વત નથી લીધી, ઈમાનદારીથી કામ કરે, એ તો ન્યાય દેવડાવવાનો જ છે ને બેન.
એટલે તમને એવું લાગે છે કે આ લોકો બધા પેલા પિંડલું વાળીને મૂકી દેશે અને બધું રફે દફે કરી દેશે?
તમે બેન જોશો આ બધીમાં કાંડ થયા, કોઈને ન્યાય મળ્યો કે?
હમ
એક દાખલો બતાવો કે ન્યાય મળ્યો હોય. એટલે અમારું કહેવું એવું છે કે આને બદલાવો, એવો મૂકો અધિકારી કે જે કોઈથી ડરે નહીં.
હમ
કદાચ સામો ધારાસભ્ય હોય તો એને જેલમાં ઘાલી દેવો જોઈએ, એવો મૂકો.
વાત સાચી છે, કેમ કે જ્યારે જ્યારે પીડિત પરિવારોએ પ્રશ્ન કર્યો કે આટલી બધી દુર્ઘટનાઓ થઈ, શું તમારી પાસે એવું ઉદાહરણ છે કે તમે એવું કહી શકો કે આમાં ન્યાય મળ્યો? અને ન્યાયનો મતલબ ખાલી સજા મળવી નથી હોતો. ન્યાયનો મતલબ એ પણ હોય છે કે ફરીથી આવું ન થાય એની અશ્યોરિટી આપણને મળે. એ અશ્યોરન્સ નથી મળી રહ્યું. આપણને એવું લાગે છે કે એક દુર્ઘટના પછી ફરીથી કોઈ બીજી દુર્ઘટનાની જાણે આપણે પ્રતીક્ષામાં હોઈએ છીએ. દસ દિવસ એની ચર્ચા કરીને ફરીથી કોઈ ત્રીજી દુર્ઘટનાની વાત કરવા માટે આગળ વધીએ છીએ, પણ કશું બદલાતું નથી.
ને એક એક રાજકોટ ને જે આ તમારા માધ્યમથી જે કોઈ પબ્લિક જોઈ છે એને રાજકોટ બંધ કરવા માટે પચીસ તારીખે અમારો સહાય, અમારો સાથ દ્યો ને બધાય હળી મળી ને સાથ કરો, કારણ કે આજે અમારી હાથે થયું એવું કાલે તમારી સાથે ન થાય, એટલા માટે આ ભગવાન પાસે એવી માંગણી માંગવાનું, બધાય સાથે મળી ને રાજકોટ બંધ કરાવવા માટે પચીસ તારીખે બધાય અમારો સાથ આપો બસ.
હમ એક મહિનો થઈ રહ્યો છે પચીસ તારીખે એ દુર્ઘટનાને. તમે કંઈ કહેવા માંગો છો? હા,
હું એ જ કહેવા માંગુ કે કેમ કે ગુજરાત સરકારથી તો અમને કઈ એટલે કઈ અપેક્ષા જ ન રાખે.
એટલે પબ્લિક જાગૃત થાય, લોકો.
અમે હવે પચીસ તારીખે જો રાજકોટ બંધ કરવા માટે દિલથી જાગૃત થાય, અમે કહીએ ને એમ નહીં, એના અંદરથી જ થવું જોઈએ કે માણસાઈને રીતે કે એને વ્યક્તિ ગુમાવી તો એક દી આપણે માણસાઈની રીતે જ આપણે જાગૃત થઈને રાજકોટ બંધ રાખવું જોઈએ.
હમ
કેમ કે ગુજરાત સરકાર આવું કશું પણ કરવાની નથી. જો હવે પબ્લિક જાગૃત થાય ને તો જ ગુજરાત સરકારને ખબર પડશે, બાકી તો કંઈ આમાં થવાનું નથી. ગુજરાત સરકારને બીક જ નથી કોઈની. જો બીક હોય તો બાવીસ દિવસ થવા ન આવે જ, બીજા દિવસે જ અમને નિર્ણય મળી ગયો હોય મેડમ.
વાત સાચી. એટલે તક્ષશિલા વખતે જે લોકોને સસ્પેન્ડ કર્યા હતા એ બધા જ અધિકારીઓ હવે ફરીથી નોકરી પર લાગી ગયા છે અને એ દુર્ઘટનાને પાંચ વર્ષ થઈ ગયા અને એ પાંચ વર્ષ થયા એના બીજા જ દિવસે આ દુર્ઘટના થઈ. એટલે એના આગલા દિવસે તક્ષશિલાના પાંચ વર્ષ થયા હતા અને પરિવારજનો ન્યાય મળે એના માટે સુરતના રસ્તા પર ઉતર્યા હતા, એ જ તક્ષશિલા આર્કેડની સામે. એના એક્ઝેક્ટ પાંચ વર્ષ પછી રાજકોટમાં બીજી દુર્ઘટના થાય છે અને એના એક મહિના પછી આપણે રાજકોટવાસીઓને અપીલ કરે છે બાકીના બધા લોકો કે ભાઈ બંધ પાડો તમે, જેથી સરકાર પર દબાણ આવે. સરકાર પર કોઈ દબાણ ક્યારે આવે છે કે કેમ એ હજુ એ પ્રશ્ન છે. કેમ કે છેલ્લે જ્યારે લડાઈ શરૂ થાય છે ત્યારે ઘણા બધા લોકો હોય છે, એનો અમુક મહિનાઓ અને વર્ષો વીતતા જાય ત્યારે એ પરિવારજનો એકલા હોય છે અને છેલ્લે કાં તો એ પણ લડાઈ મૂકી દે છે, કેમ કે એમને આશા નથી દેખાતી. જ્યાં સુધી આ થોડું ઘણી પણ આશાની કિરણ દેખાય છે, નાગરિકોના સહયોગની અપેક્ષા છે, ત્યાં સુધી આ લોકો લડતા રહેવાના છે અને આમાંથી કોઈ જ પોતાના સંતાન માટે નથી લડી રહ્યું, એ તમે યાદ રાખજો. એટલા માટે કેમ કે એ ગમે તેટલી લડાઈ લડશે એમના બાળકો પાછા નથી આવવાના. એ લોકો લડાઈ લડે છે તમારા અને મારા બાળકો માટે, જેથી તમારા અને મારા બાળકો આવી કોઈ દુર્ઘટનામાં હોમાઈ ન જાય, આવા કોઈ રસ્તાઓ પર એ લોકો આવી રીતે મૃત્યુ ન પામે કે જે મૃત્યુની કલ્પના નથી કરી શકતા આપણે, એને વિચાર માત્રથી ધ્રુજી જવાય છે.
એટલે એ લોકો આપણી લડાઈ લડે છે, એમની લડાઈ સમજીને આપણે માત્ર સાથ નથી આપવાનો, એ લડાઈ આપણી પણ છે. અને એટલે જ અમે કામ કરી રહ્યા છીએ એમના અવાજને એમ્પ્લિફાય કરવાનું, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાનું. તમને પણ જો લાગે છે કે એમની લડાઈ એ જરૂરી છે, લડાવવી જોઈએ, તો તમે જે રીતે સાથ આપી શકો છો એ પણ એ લડાઈને સાથ આપો. નહીં તો આપણે આ રાજ્યને જે બનાવવા ઈચ્છ્યું છે, આપણે દેશને જે પંચોતેર વર્ષ પછી ઈચ્છ્યો હતો, આપણે એ મુકામ પર નથી. આપણી પાસે એ વાતનો જવાબ નથી કે ગાંધી બાપુથી માંડીને ભગતસિંહ આ દેશને, યુવાનોની આ હાલત થાય એના માટે શહીદ નહોતા થયા. આપણા રાજ્યના ઘડવૈયાઓએ આ રાજ્યને આવું નહોતું વિચાર્યું. એટલે ભ્રષ્ટાચારથી ખદબદતું રાજ્ય બને અને એની અંદર જે ખદબદે બીજું કોઈ જ નહીં પણ આપણે હોઈએ, કેમ કે આપણી સરકારો આપણને કીડા મકોડા સમજે. આ રાજ્યને આવું ન બનાવીએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.